નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોદી. વધુ એક વખત Baba bageshwar છે આવી વાત ના કરવી જોઈએ. ભૂતકાળમાં પણ અનેક વખત Baba bageshwar છે તે પોતાના નિવેદનોને લઈને સવાલોના ઘેરામાં આવ્યા હતા. જો કે ઘણા લોકો તેનો વિરોધ કરી રહ્યા છે તો ઘણા લોકો તેની તરફેણ કરી રહ્યા છે. Baba bageshwar હિન્દુત્વના મુદ્દાને લઈને પણ અનેક વખત સવાલોમાં આવ્યા છે. જો કે તેની ખૂબ મોટી છે, મતલબ કે તેના ખૂબ મોટો એવો વર્ગ છે તેનો ચાહનારો કે તેની સભાઓ હોય છે અથવા તો મતલબ તેની જે કથાઓ હોય છે, આ કથાઓમાં મોટી સંખ્યામાં લાખોની સંખ્યામાં લોકો છે તે ઉમટતા હોય છે. અને Baba bageshwar છે તેના દરેક સ્ટેટમેન્ટ છે તે આ રીતે વાયરલ થઈ રહ્યા છે. તેના ફ્રેન્ડ ફોલોઅર છે, મતલબ યુટ્યુબ હોય, ફેસબુક હોય, તો એ પણ વધી રહ્યા છે દિન પ્રતિદિન. દિલ્હીથી લઈને ગુજરાત સુધી બાબા બાગેશ્વરનો ખૂબ મોટું ફ્રેન્ડ ફોલોવર છે, ખૂબ મોટા એના ભાવિકો છે, મતલબ લોકો છે તેના ફ્રેન્ડ છે, તેને મળવા માંગે છે, Baba bageshwar સાથે વાત કરવા માંગે છે. પરંતુ હાલ જે નિવેદન આવ્યું છે જેને લઈને અનેક લોકો છે તે સવાલો કરી રહ્યા છે. અમે આપના ઉપર છોડીએ છીએ કે બાબા બાગેશ્વરનું આ જે સ્ટેટમેન્ટ આવ્યું છે, આ જે નિવેદન આવ્યું છે, આ જે બોલ્યા છે એને લઈને આપ શું વિચારો છો? શું ખરેખર આ યોગ્ય હતું કે કેમ? શું ખરેખર આ મહિલા ઉપર તેને ખાલી પ્લોટ અને રજિસ્ટર્ડ પ્લોટ કહેવા વ્યાજબી છે કે કેમ? બાબા બાગેશ્વરનું જે કહેવું છે તેનો ભાવ શું હતો? જાણવા મળ્યું છે કે તેનો એવો કોઈ ભાવ નહોતો, પરંતુ તેને ઘણી વખત આવી રીતે મતલબ મજાક મજાકમાં બોલતા હોય છે. તો આપ આ મુદ્દે શું માનો છો? ચોક્કસથી આપના કમેન્ટ કરજો કે Baba bageshwar જે જે પણ કંઈ આવું નિવેદનો આપી રહ્યા છે જેને લઈને આપ શું વિચારો છો? બીજું એ કે ઘણી વખત તેની કથાઓ હોય છે તેમાં પણ અનેક સવાલો ઉઠે છે. ઠઠરીને લઈને પણ અનેક વખત સવાલો ઉઠ્યા હતા. Baba bageshwar ગુજરાતમાં હતા તો પાગલો નામના શબ્દનો ઉપયોગ કર્યો હતો ત્યારે પણ તે સવાલોમાં ઉઠ્યા હતા તેના ઉપર, અને તેને ઘણા બધા ખુલાસા પણ કર્યા હતા કે તેનો ભાવ એવો નહોતો, પાગલો મતલબ કે પાગલ નહીં પરંતુ ભક્તો થાય છે અથવા તો અન્ય કોઈ તેની ભાષા હોય છે તે એને લઈને તેના સ્ટેટમેન્ટો આવ્યા હતા. જોકે ફરી એક વખત Baba bageshwar છે તે હાલ ચર્ચાનો વિષય બન્યા છે. બાબા બાગેશ્વરે જે મહિલાઓ ઉપર કમેન્ટ કરી છે ખાલી પ્લોટ અને રજિસ્ટર પ્લોટ, તેને લઈને હાલ દેશભરમાંથી ઘણા બધા લોકો સવાલો કરી રહ્યા છે તો ઘણા બધા લોકો છે તેની તરફેણમાં બોલી રહ્યા છે. આપ શું માનો છો? અચૂકથી આપ કમેન્ટમાં જણાવજો અને તમામ આવી નાના મોટી ખબરો દેશની જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરજો. જો તમે આ વીડિયો ફેસબુક અથવા તો ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરજો, જેથી કરીને આપ અમારા નોટિફિકેશનો વિડીયોના છે તે આપના સુધી પહોંચતા રહે. ધન્યવાદ.